સબસ્ક્રાઇબ કરજો શ્રી હરિલીલા યુટ્યુબ ચેનલને. વિડીયોને લાઇક કરી, કમેન્ટ કરી, બેલ આઇકન દબાવજો નોટિફિકેશન માટે. જય સ્વામિનારાયણ. ભક્તો, એકવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસને મંગળવારના રોજ જયા એકાદશી આવે છે. ભક્તો, મહા મહિનામાં સુદ પક્ષમાં આવતી આ જયા એકાદશીનું શાસ્ત્રમાં ઘણું મહાત્મય છે. ભક્તો, સવારના પહોરમાં નાહી ધોઈને પરવારીને ભગવાન સમક્ષ દીવો કરી આ જયા એકાદશીની શરૂઆત કરવામાં આવે છે. ભક્તો, સાંજના સમયે જયા એકાદશીનું જાગરણ કરી અને બીજે દિવસે સવારે તેના પારણા કરવામાં આવે છે. ભક્તો, જયા એકાદશીના દિવસે અન્નનો સંપૂર્ણ ત્યાગ કરવાનો રહેશે. જયા એકાદશીના દિવસે ફક્ત ફળાહાર કરી શકો અથવા તો પાણી અથવા તો દૂધ તેમજ નિર્જળાપણા ઉપવાસ કરી શકો છો. ભક્તો, જયા એકાદશીનું જે વ્રત તેની મહાત્મય કથા તે સાંભળવાથી પણ અનંત ગણા ફળની પ્રાપ્તિ થાય છે. તો આવો આપણે સાંભળીએ જયા એકાદશી વ્રતની મહાત્મય કથા. આ કથામાં યુધિષ્ઠિર રાજા પૂછે છે કે હે કૃષ્ણ, નહીં પામી શકાય એવા મનવાળા જગતના પતિ અને હે આદિદેવ કૃષ્ણ, સ્વદજ એટલે કે પરસેવાથી થનારા પ્રાણીઓ, અંડજ એટલે ઈંડામાંથી થનારા પ્રાણીઓ, ઉદ્ભીજ એટલે પૃથ્વી ફોડીને બહાર નીકળતા વૃક્ષાદિ તથા જરાયુજ એટલે ઓરની અંદર વીંટાયેલા પ્રાણીઓ છે. તે સર્વે પ્રાણીઓને સારું કરનારા, વિરુદ્ધ કરનારા, પાડનારા અને ક્ષય કરનારા તમોએ પોષ માસના કૃષ્ણ પક્ષની ષટતિલા નામની એકાદશી તો મને કહી, પરંતુ માઘ મહિનાની શુક્લ પક્ષની એકાદશીથી પ્રસન્ન થાઓ અને તે એકાદશી મને પ્રસન્નતાથી કહો. માઘ મહિનાની શુક્લ પક્ષની એકાદશીનું શું નામ છે, તેનો કેવો વિધિ છે અને તે દિવસે કયા દેવતાનું પૂજન કરવું તે પણ મને કહો. આ સાંભળીને શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજાઓમાં મુખ્ય યુધિષ્ઠિર રાજા, હવે હું તમને માઘ મહિનાની શુક્લ પક્ષની વિશે જે એકાદશી થાય છે તે એકાદશી કહું છું તે સાંભળો. તે માઘ માસના શુક્લ પક્ષને વિશે પ્રખ્યાત, સર્વ પાપોને હરનારી, ઉત્તમ, પવિત્ર, પાપનો નાશ કરનારી, કામનાઓને પૂરનારી, મનુષ્યને મોક્ષ દેનારી, બ્રહ્મ હત્યાને મટાડનારીને પિશાચપણાને ટાળનારી જયા એ નામે પ્રખ્યાત એકાદશી છે. આ એકાદશીનું વ્રત કરવાથી નક્કી લોકો પ્રેતાત્માને પામતા નથી, અર્થાત મોક્ષને પામે છે.
આ એકાદશીથી કોઈ પણ એકાદશી અતિ શ્રેષ્ઠ, પાપને હરનાર અને મોક્ષને દેનાર નથી. આ જ કારણથી હે યુધિષ્ઠિર રાજા, આ એકાદશી મનુષ્યોએ પ્રયત્નથી કરવી જોઈએ. હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, હું તમને આ એકાદશીની સુંદર એવી પુરાણમાં રહેલી કથા કહું છું તે સાંભળો. મેં આ એકાદશીનો મહિમા પદ્મ પુરાણની અંદર કહેલો છે. એક દહાડો સ્વર્ગલોકની અંદર ઇન્દ્ર રાજ્ય કરતો હતો. તે મનોહર લોકને વિશે અમૃત પીવામાં પ્રીતિવાળા અને અપ્સરાઓના સમૂહે સેવેલા દેવો સુખ વડે વસતા હતા. ત્યાં પારિજાતક નામના કલ્પવૃક્ષથી શોભિત એવું નંદનવન નામે એક વન હતું. એ નંદનવનને વિશે સ્વર્ગવાસી દેવતાઓ અપ્સરા સાથે રમે છે ને તેઓને રમાડે છે. એક દિવસ હે યુધિષ્ઠિર રાજા, પોતાની ઈચ્છાથી રમતા એવા એ દેવોના રાજા ઇન્દ્ર આનંદ સાથે પચાસ કરોડ નાયિકાઓને નચાવતા હતા. તે વખતે ત્યાં ગંધર્વો ગાતા હતા. તે ગંધર્વોની અંદર પુષ્પદત્તકને ચિત્રસેન નામના ગંધર્વો પણ હતા. તેમ ચિત્રસેનના ગંધર્વની પુત્રી તથા ચિત્રસેનના ગંધર્વની માલિની નામે પ્રસિદ્ધ સ્ત્રી પણ હતી. તે ગાંધર્વીના બે હાથો જાણે કામદેવને કંઠના પાસરૂપ કરેલા હોય એવા હતા. તેનું મુખ ચંદ્રમાના જેવું હતું અને નેત્રો કાન સુધી લાંબા હતા. હે રાજાઓમાં ઉત્તમ યુધિષ્ઠિર રાજા, તેના કાન કુંડળોથી શોભતા હતા તથા ગળાના અંદર પહેરવાના પદકાદિ ઉત્તમ આભૂષણોથી કંઠ શોભતો હતો. એ રીતે શોભાયમાન એવી પુષ્પવતી ગાંધર્વી વડે માલ્યવાન પણ મોહિત થઈ ગયો. તે માલ્યવાન ગંધર્વને પુષ્પવતી ગાંધર્વી ઇન્દ્રને રાજી કરવા માટે નાચવા સારું આવ્યા હતા અને ત્યાં અપ્સરાઓના સમૂહની સાથે ગાતા, તથાપિ તે બંને અસ્થિર ચિત્તને લીધે શુદ્ધ સ્વરથી ગાયન ગાઈ શક્યા નહીં અને એકબીજા તરફ નેત્રોને જોવાના લીધે કામના બાણથી વીંધાઈ ગયા. આ જોઈને ઇન્દ્ર ક્રોધાતુર થયો અને તે બંનેને શાપ આપ્યો કે તમે બંને પિચાસણી યોનિમાં સ્ત્રી પુરુષ તરીકે જવડું થાઓ, અર્થાત ધણી ધણિયાણી થાઓ અને મૃત્યુલોકને પામીને તમારા કર્મનું ફળ ભોગવો. આ શાપના લીધે ગંધર્વના દેહમાંથી પિચાસના દેહને પામવાને લીધે બળતરાથી પીડાતા એવાને મોહ પામેલા તે બંને જણા ગંધ, રસ અને સ્પર્શને પણ જાણતા ન હતા. વળી નિદ્રાનું સુખ પણ નાશ પામ્યું છે. એવા કર્મને લીધે પીડા ભોગવતા અને પરસ્પર એકબીજાના શરીરને ખાતા એવા તે બંને પિચાસીઓ પર્વતની ગુફામાં ફરતા હતા. તે બંને જણા બરફ પડવાને લીધે ટાઢથી પીડાયેલા દાંતના કડકડિયા બોલતા અને ઊભા થયેલા રૂંવાડાવાળા શરીરને ધારણ કરતા હતા.
એ રીતે પિચાસપણાને પામેલા તે બંને જણાના ભાગ્યના ઉદયથી માઘ માસના શુક્લ પક્ષની તિથિઓમાં ઉત્તમ એવી જે જયા નામે પ્રખ્યાત એકાદશીની તિથિ આવી. જ્યારે માઘ શુક્લ પક્ષની જયા એકાદશીનો દિવસ આવ્યો ત્યારે હે નરોના અધિપતિ યુધિષ્ઠિર રાજા, તે દિવસે તે બંને પિચાસો આહાર કર્યા વગરના અને જળનું પાન કર્યા વગરના રહ્યા. વળી તેઓએ તે દિવસે જીવોનો નાશ કર્યો નહીં, તેમ પાંદડા તથા ફળોનું પણ ભક્ષણ કર્યું નહીં. એ રીતે દુઃખ પામતા એવા તે બંને જણાને જયા એકાદશીનું વ્રત થયાને લીધે અને રાત્રિએ જાગરણ થવાને લીધે જે ફળ પ્રાપ્ત થયું છે તે હું તમને કહું છું તે સાંભળો. તે બંને જણા આ એકાદશીના વ્રત કરવાથી બારસને દિવસે હે નરોના રક્ષક યુધિષ્ઠિર રાજા, વિષ્ણુ ભગવાનની પ્રસન્નતાથી તે પુષ્પવતીને માલ્યવાન જે પિચાસપણાને પામ્યા હતા તેમાંથી મુક્ત થઈ પ્રથમના સરખા રૂપવાળા થયા, અર્થાત ગંધર્વના દેહને પામ્યા. આ દેહને પામીને તેઓ ફરી પાછા સ્વર્ગલોકમાં ગયા અને તેઓના દેવોના દેવ રાજા ઇન્દ્રની આગળ જઈ આનંદથી પ્રણામ કર્યા. એ રીતે બંને જણાને પ્રણામ કરતા જોવાથી ઇન્દ્ર રાજા વિસ્મયને પામીને બોલ્યા, અરે પુષ્પવતી અને માલ્યવાન, તમારા બંનેનું પિચાસપણું કયા પુણ્યના લીધે નાશ પામ્યું? તે તમો બંનેને કયા દેવે પિચાસપણામાંથી મુક્ત કર્યા તે મને જણાવો. ત્યારે માલ્યવાન કહેવા લાગ્યો કે હે સ્વામી, વસુદેવના પુત્ર એવા શ્રી કૃષ્ણ ભગવાનની પ્રસન્નતાથી જયા એકાદશીના ઉત્તમ વ્રતથી ને જેમ સત્ય હોય તેવી રીતે ભગવાનની ભક્તિ કરવામાં પ્રભાવથી અમારું પિચાસપણું નાશ પામ્યું. આવી રીતનું માલ્યવાનનું બોલવું સાંભળીને દેવોના રાજા ઇન્દ્ર બોલ્યા, હે માલ્યવાન, હવેથી તમો બંને પવિત્ર, પાવન ને મારા પણ વંદન કરવા યોગ્ય થયા. માટે હે માલ્યવાન, હવે તું આ સ્વર્ગની અંદર પુષ્પવતીની સાથે વિહાર કર. એ કારણથી હે રાજા, હે રાજાઓના ઇન્દ્ર યુધિષ્ઠિર, જયા એ નામના પ્રસિદ્ધથી એવો જે આ હરિ ભગવાનનો દિવસ છે એ બ્રહ્મ હત્યાનો નાશ કરનાર છે, માટે તારે અવશ્ય કરવું. હે નરોના પાડનાર યુધિષ્ઠિર રાજા, જયાનું વ્રત કર્યું છે તેણે સર્વ પ્રકારના દાનો દીધા છે, યજ્ઞો કર્યા છે ને સર્વ તીર્થોમાં સારી રીતે નહાયો પણ છે. શ્રદ્ધાવાન જે મનુષ્ય ભક્તિયુક્ત ચિત્તથી આ જયા એકાદશીનું વ્રત કરે છે તો તે આજે સો કરોડ કલ્પ સુધી વૈકુંઠ લોકની અંદર જરૂર આનંદ સાથે વાસ કરે છે. હે ધર્મરાજા, આ જયા એકાદશીનો પાઠ કરવાથી ને સાંભળવાથી અગ્નિષ્ટોમ નામના યજ્ઞના ફળને પામે છે, એમાં કાંઈ સંશય નથી. એ પ્રમાણે શ્રી પદ્મપુરાણને વિશે શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરના સંવાદ રૂપ માઘ માસના શુક્લ પક્ષની જયા એકાદશીનું મહાત્મય સંપૂર્ણ. આમ ભક્તો, આ એકાદશીનું વ્રત તે સાંભળવાથી પણ આપણને ઘણા પ્રકારના ફળની પ્રાપ્તિ થાય છે. તો ભક્તો, આજનો વિડીયો અમે સમાપ્ત કરીએ છીએ. તમને આજનો વિડીયો કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને જરૂર આ જરૂર જણાવજો. આજનો વિડીયો અમે સમાપ્ત કર્યો છે. સર્વે હરિભક્તોને અમારા ઘણા હેતથી જય સ્વામિનારાયણ.